નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 7મો, જેનું નામ છે કરોતી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો, તેમજ બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 7 કરોતી. પ્રશ્ન 1 છે, ચિત્રના આધારે ક્રિયાપદ ઓળખીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, પેલા ચિત્રમાં એક બાળક લખી રહ્યો છે, જેને સંસ્કૃતમાં લિખતી કહેવાય. બીજા ચિત્રમાં બાળકો રમી રહ્યા છે, તો તેમાં ખેલતી કહેવાય. ત્યાર પછી ત્રીજા ચિત્રમાં બાળક ચાલી રહ્યો છે અથવા તો દોડી રહ્યો છે, તો તેના માટે આપણે ચલતી અથવા ધાવતી ક્રિયાપદનો ઉપયોગ કરી શકીએ. ચોથા ચિત્રની અંદર બાળક ગાઈ રહ્યો છે, તો તેના માટે આપણે ગાયતી એવું ક્રિયાપદ લખી શકીએ. પાંચમા ચિત્રની અંદર સાંભળી રહ્યો છે, તો આપણે શૃણોતી એવો ક્રિયાપદ લખીશું. ત્યાર પછી પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ ક્રિયાપદમાં પરિવર્તન કરીને લખો. જેમ કે ઉદાહરણ છે પીબ, તો તેનું પીબતી. એવી રીતે ક્રીડ તો ક્રીડતી, વદ તો વદતી, ચલ તો ચલતી, નમ તો નમતી, પઠ તો પઠતી, અટ તો અટતી, ગચ્છ તો થશે ગચ્છતી.
ત્યાર પછી પ્રશ્ન 3, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું થશે બાલકઃ હસતી, બીજું શિક્ષકઃ પઠતી, ત્રીજું મીરા નૃત્યતિ, ત્યાર પછી ચોથું મોહન ચલતી, પાંચમું સચિનઃ ક્ષિપતિ, છઠ્ઠું નીતા ગાયતી. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધીને લખો, જેમાં પેલું છે બાલકઃ પઠતી, તો તેમાં પઠતી ક્રિયાપદ છે. બીજું ભક્તઃ નમતી, તો તેમાં નમતી ક્રિયાપદ છે. ત્રીજું ઉપવિશતિ છાત્રઃ, તો તેમાં ઉપવિશતિ ક્રિયાપદ છે. ચોથું વીણા વદતી, તો તેમાં વદતી ક્રિયાપદ છે. પાંચમું વિરાજઃ ઉત્તિષ્ઠતિ, તો તેમાં ઉત્તિષ્ઠતિ ક્રિયાપદ છે. છઠ્ઠું જયેશઃ દદાતિ, તો તેમાં દદાતિ ક્રિયાપદ છે. સાતમું શૃણોતિ મહેશઃ, તો તેમાં શૃણોતિ ક્રિયાપદ છે. આઠમું ક્ષિપતિ નરેશઃ, તો તેમાં ક્ષિપતિ ક્રિયાપદ છે. નવમું ધવલઃ પીબતી, તો તેમાં પીબતી ક્રિયાપદ છે. અને દસમું મનીષા નૃત્યતિ, તો તેમાં નૃત્યતિ ક્રિયાપદ છે. ત્યાર પછી પાંચમું, આપેલી ચાવીઓના આધારે ક્રિયાપદ સંસ્કૃતમાં લખો, જેમાં ઉડતી તો ઉડ્યતિ આપણે આ પ્રકારે લખીશું. ત્યાર પછી ફેંકે છે તો તેમાં આપણે બીજું લખીશું ક્ષિપતિ. ત્યાર પછી ત્રીજું રમે છે તો તેને કહેવાય ખેલતી. ત્યાર પછી ચોથું ગાય છે તો તેને કહેવાય ગાયતી. અને પાંચમું જુએ છે તો તેને કહેવાય પશ્યતિ. આ પ્રકારે આપણી આડી ચાવીઓ ઊભી ચાવીઓ લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 7 કરોતી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે. આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.